મેંદરડા ખાખી મઢી મંદિર ખાતે સર્વ પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મેંદરડા ખાતે આવેલ ખાખી મઢી મંદિરના મહંત સુખરામદાસ બાપુ, ગુરુશ્રી રામકિશોરદાસ બાપુના સાનિધ્યમાં આંતરરાષ્ટ્રીય વક્તા ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના મુખે કથાનું રસપાન થઈ રહ્યું છે, ત્યારે મેંદરડાની ધર્મપ્રેમી જનતા આ કથાનું શ્રવણ તેમજ મહાપ્રસાદનો લાભ લઈ રહી છે. આ તકે કથા વક્તા ડૉક્ટર મહાદેવ પ્રસાદજી સાથે એક ખાસ વાતચીત કરવામાં આવી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. આજે ખાખી મઢી મેંદરડા ખાતે પૂજ્ય સુખરામદાસ બાપુના ગુરુદેવ બ્રહ્મલીન રામકિશોરદાસજીની સ્મૃતિમાં કથા થઈ રહી છે અને આ કથા 325 કથા ઉપરની કથાઓ છે મારી આમાં. એમાં વિશ્વકર્મા પુરાણ, શ્રીમદ ભાગવત, શ્રીમદ દેવી ભાગવત, શિવ પુરાણ, ચાર વેદો, ઉપનિષદો, બધા પુરાણો સહિત, ભક્તમાલ સહિત ઘણી બધી કથાઓ થઈ છે. વિશેષ એ છે, જ્યારે સંતોના આશ્રમમાં કથા હોય ત્યારે અમને વિશેષ ઉમંગ હોય છે.
દાદા, ખાસ કરીને તમે ભારત સહિત વિદેશોમાં પણ કથાઓ કરી છે, તો ખાસ મહત્વનું એ છે દાદા કે આજે પહેલાં જે શિક્ષણ અપાતું હતું એ ગુરુકુળમાં અપાતું હતું. અત્યારનું જે શિક્ષણ છે જેમાં અત્યારના જે યુવાનો છે ખાસ કરીને એ અવગતિ કરે છે, ડ્રગ્સ છે કે દૂષણ છે. ખાસ કરીને આપણા સાહેબ છે એસપી સાહેબે ઘણા બધા જુનાગઢ જિલ્લામાં અભિયાનો પણ ચલાવ્યા છે. તો આ વિશે તમે આજની યુવા પેઢી છે એ આવા દૂષણોથી દૂર રહે અને ખાસ કરીને થોડોક ભગવત પ્રાપ્તિ કરે એના માટે.
શિક્ષા સાથે દીક્ષા પણ જોઈએ. કથા એકંદરે દીક્ષા છે. તમે જે વાતાવરણમાં રહેશો એ વાતાવરણમાં તમારું મનનું ઘડતર થશે. એટલે નાના બાળકોને પણ શનિ રવિમાં રજા હોય ત્યારે પણ આ યુવા વર્ગને કથામાં લઈ આવવો જોઈએ. યુટ્યુબના માધ્યમથી એમને આવા વિચારો પણ સંગ્રહિત કરવા જોઈએ.